નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આટલી મોડી રાત્રે પણ અમારે અહેવાલ પ્રસિદ્ધ કરવો પડે છે. આજે જ ઓલરેડી આ જ અહેવાલ અમે પ્રસિદ્ધ કર્યો હતો કે નવસારીની જનતાએ પેટ્રોલ માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફરી એકવાર નવસારીની જનતાએ પેટ્રોલ માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે પેટ્રોલની ગાડી રેગ્યુલર આવે છે. અને આ ઘેલા ગોપાલ પેટ્રોલ પંપ પર મારી સામે જ બે ગાડીઓ પેટ્રોલની આવી અને એમણે ખાલી પણ કરી. પણ પરિસ્થિતિ તમે જુઓ કે જનતા જે ખરી ને પેનિક થઈ જાય છે. જનતાને કોઈ પણ પ્રકારની ધીરજ નથી, જનતા વારંવાર પેનિક થઈ જાય છે. આટલા અહેવાલ બનાવ્યા પછી પણ તમે જોશો તો નોર્મલી આ ટાઈમે પેટ્રોલ પંપ બંધ થઈ જાય છે. આ ટાઈમે પેટ્રોલ પંપ બંધ થઈ જતું હોય છે, તે છતાં પણ તમે જુઓ તો લાંબી લાંબી કતારો લાગી છે. ન માત્ર કે ટુ વ્હીલની પણ ફોર વ્હીલની અને ડીઝલની પણ. આ જ પેટ્રોલ પંપ પરથી અમે પોતે અહેવાલ બનાવ્યો હતો અને એ અહેવાલના સંદર્ભની અંદર અમે જણાવ્યું હતું કે નવસારીજનોએ પેટ્રોલ કે ડીઝલની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તેમ છતાં પણ તમે જોશો તો લાંબી લાંબી કતારો લાગી છે. લોકો પોતે બરાબર ગાડીમાં તો પેટ્રોલ પુરાવે છે, પણ બોટલો પણ લઈને આવ્યા છે કે નાની નાની 5-5 લીટરની ટાંકીઓ જો મોપેડની હોય અને એ પતી ગયું તો પછી શું થશે? તો તમે જોશો તો લોકો ગાડીમાં તો પેટ્રોલ પુરાવે પણ સાથે ટાંકીમાં પણ પુરાવે છે અને સાથે બોટલમાં પણ પુરાવે છે. અને આટલી લાંબી લાઈનો, નોર્મલી આ ટાઈમે પેટ્રોલ પંપ બંધ થઈ જાય છે, તે છતાં પણ તમે જોશો તો લાંબી લાઈન લાગી છે દરેક જગ્યાએ. વાહનો ટુ વ્હીલ નહીં પણ ફોર વ્હીલ પણ, પેટ્રોલ નહીં પણ ડીઝલ માટે પણ લોકો પડાપડી કરી રહ્યા છે. અને પ્રજાપતિ પેટ્રોલ પંપ પર પણ આ જ હાલત થઈ છે. અને પ્રજાપતિ પેટ્રોલ પંપ જે ખરું એ પ્રજાપતિ પેટ્રોલ પંપની ઉપર તો ઝપાઝપીના પણ દ્રશ્યો બનાવવા પામ્યા છે. શું નામ છે ભાઈ તમારું?
મનીષ.
કેટલા રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું?
200 રૂપિયાનું.
પહેલા કેટલાનું પુરાવતા હતા?
500નું.
તો કેમ 200નું પુરાવા માટે અત્યારે આટલી મોડી?
એટલી જ જરૂર છે.
બસ, આ સાચી વાત છે. હકીકતમાં તો કોઈ જરૂર જ નથી કે પેનિક થવાની કોઈ જરૂર નથી, કારણ કે પેટ્રોલ રેગ્યુલર મળી રહ્યું છે, પેટ્રોલ રેગ્યુલર મળી રહ્યું છે. આ જ પેટ્રોલ પંપથી અમે અહેવાલ બનાવીને આપને મોકલાવ્યો હતો અને આજે સાંજે જ પેટ્રોલ પંપના માલિકની બે ગાડીઓ, એક નહીં પણ બબ્બે ટેન્કરો આવ્યા અને ખાલી થયા છે. તે છતાં પણ તમે જોશો તો પરિસ્થિતિ કેવી છે. કેટલા વખતથી ભીડ લાગવાની શરૂ થઈ ગઈ?
સાંજે 6-7 વાગ્યા થઈ, 6-7 વાગ્યા થઈ.
અત્યાર સુધીમાં કેટલો ધસારો આવી ગયો લોકોનો?
ઘણો બધો. એનું મેઝરમેન્ટ નહીં હોય.
તમે જોશો તો તે પ્રમાણે કે ભાઈ કોઈ મેઝરમેન્ટ નહીં હોય, ઘણું બધું અત્યારની તારીખે. અને ધસારો એટલો બધો છે કે માલિક પોતે આજે ફિલ્ડ પર ઉતર્યા છે અને એવું નહીં, બબ્બે માલિકો, એમના દીકરાઓ અને વધારે પડતો સ્ટાફ પણ બોલાવી લેવામાં આવ્યો છે, કારણ કે જ્યાં પણ તમે જોશો તો એ જ પ્રમાણે દ્રશ્યો તમને દેખાશે. ટ્રાફિક, ટ્રાફિક અને ટ્રાફિક. લોકો પેટ્રોલ પુરાવા માટે પડાપડી કરી રહ્યા છે અને પેટ્રોલ પુરાવ્યા પછીથી પણ સાથે જે ખરા એ બાટલીને એવું તેવું લાવે છે, કેનને એવું તેવું લાવે છે અને એની અંદર પણ પેટ્રોલ પુરાવા માટેના આગ્રહ રાખી રહ્યા છે. ખબર નહીં કોણે અફવા ફેલાવી, પણ એ અફવાએ ખૂબ મોટો વેગ ધારણ કર્યો છે અને એ વેગ ધારણ કરવાના કારણે લાંબી લાંબી લાઈનો લાગી છે. મહિલાઓ પણ આટલી રાત્રે જે ખરા એ પેટ્રોલ પુરાવા માટે આવી પહોંચ્યા છે. તો આ દ્રશ્યો છે એક પેટ્રોલ પંપના નહીં પણ દરેક પેટ્રોલ પંપની અંદર, અને દરેક પેટ્રોલ પંપની અંદર આ એ જ કહેવાનું છે. શું નામ છે ભાઈ તમારું?
અનિલ ભાવસાર.
શા માટે તમે અત્યારે પેટ્રોલ પુરાવા માટે આવ્યા?
હા, મને આ લોકોને જોઈને દેખા દેખી લીધા છો વધી ગયા વધારો જેવું કે આ બધા કેમ વચલમાં મેં બી પુરાવી લેવા એમ કરીને, પણ શાના માટે જઈ રહ્યું આ, શાના માટે આ હડતાલના શાના માટે જાય તે બી કોઈને કોઈને કંઈ ખબર જ નથી.
બહુ સાચી વાત કરી. શાના માટે આ પબ્લિક ભેગું થયું છે, શાના માટે આ પડાપડી છે, અડધાને ખબર નથી. કાયદો આવ્યો, કેન્દ્ર સરકારનો કાયદો આવ્યો કે હિટ એન્ડ રનના કેસની અંદર જો કોઈ ટ્રક ડ્રાઈવર પકડાય તો એને ઓછામાં ઓછી બરાબર 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા સુધીનો દંડ. અને જેને લઈને ટ્રાન્સપોર્ટરો, જે ટ્રક ચાલકો છે, ટ્રક માલિકો છે, એ લોકો હડતાલ પર ઉતર્યા છે અને એના કારણે લોકોમાં એવો ડર પેસી ગયો કે ભાઈ પેટ્રોલ મળશે નહીં અને મોટી મોટી લાઈનો લાગી. જો કે તદ્દન પાયાવિહોણી વાત છે, આ વાતમાં કોઈ જ માલ નથી, કોઈએ પેનિક થવાની જરૂર નથી. પેટ્રોલ પર્યાપ્ત માત્રામાં છે, પેટ્રોલ મળતું રહેશે, ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. પ્રજાપતિ પેટ્રોલ પંપમાં પણ અમે તમને દ્રશ્યો બતાવીએ, ત્યાં પણ ઝપાઝપીના બનાવ બન્યા છે. એ સિવાય કાલિયાવાડી પેટ્રોલ પંપ પર પણ આ જ હાલત છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
એક સામાન્ય વ્યક્તિએ પેટ્રોલ પુરાવ્યું છે, એની સાથે વાત કરીશું અને જાણીશું. ક્યાં નામ હે આપકા?
मिंटू बाग।
આપ કિતને કા પેટ્રોલ હર રોજ પુરાતે हैं?
मैं हर रोज तो 100 रुपया भर।
और आज कितने का भरवाया?
600 रुपया।
क्यों 600 का भरवाया आज?
वो तो बोला पेट्रोल पंप बंद रहेगा, इसकी हिसाब से मैं नौकरी पे जाता हूँ, इसलिए बोला 4-5 दिन बंद रहेगा तो क्या करेगा।
આ જ તકલીફ છે, લોકોને ખબર જ નથી. ભાઈ, તમે શેના માટે આવ્યા અહીંયા?
મને પેટ્રોલ પંપનું વસ્તુ વાત કરી કે ભાઈ કાલે પેટ્રોલ પંપ બંધ રહેવાનું છે.
કોણે કીધું તમને?
તો હવે ન્યૂઝમાં ખબર પડી.
કયા ન્યૂઝમાં આવ્યું?
આપણે કોઈ બી ન્યૂઝમાં આવેલું છે, બહારથી વાત મળી જાય હોય કે ભાઈ પેટ્રોલ પંપ બંધ રહેવાનું છે, આજે પુરાવો તમે પેટ્રોલ. અને પાછું પ્લસ બાટલામાં ને એવું કોઈમાં પેટ્રોલ નથી આવતા લોકોને. શું છે વસ્તુ?
બાટલામાં અપાતું પણ નથી, પેટ્રોલ પંપના કોઈ બી માલિક બાટલામાં નથી આપી શકતા. શું નામ છે ભાઈ તમારું?
નિલેશભાઈ.
ક્યાં રહો છો તમે?
સિંધી કેમ્પ.
કેટલા રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું?
એમ 200.
ને એમ કેટલાનું પુરાવો?
100નું રોજ જાય.
ને આજે 200નું પુરાવ્યું. શા માટે આજે 200નું પુરાવ્યું?
એ છે કાલે બંધ છે એટલે મેં કોઈ જરૂર પડે તો.
કોણે કીધું કાલે બંધ છે?
એવું મોબાઈલમાં મેસેજ ને એવું આવ્યા.
ખોટી અફવાઓ છે, અફવાઓથી દૂર રહો. અમે સતત એ જ પ્રયત્નો કરી રહ્યા છે કે લોકોમાં ગેરસમજ દૂર થાય. આજ પેટ્રોલ પંપ ઉપર બે બે ટેન્કરો, પાછો બોલું છું, આજ પેટ્રોલ પંપ પર આજે જ સાંજે બે ટેન્કરો આવ્યા. સ્ટ્રાઇક છે, વાત સાચી છે, પણ પેટ્રોલની ગાડી રેગ્યુલર આવી રહી છે. નવસારીની આમ જનતાને navsari live બે હાથ જોડી વિનંતી કરે છે, અફવાઓથી દૂર રહો, કોઈએ પણ ટેન્શન લેવાની જરૂર નથી. પેટ્રોલ પંપ ચાલુ જ છે, પેટ્રોલ પંપ બંધ નથી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આમ જનતાને ફરી એકવાર વિનંતી કરતા ખુશીના સમાચાર આપીએ છીએ કે ટ્રાન્સપોર્ટરોની જે હડતાલ હતી એ હડતાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. હડતાલ સમાપ્ત થઈ ગઈ છે. કાયદો જે ખરો નવો એ હવે લાગુ નહીં પડે. ટ્રકના પૈંડા વળી પાછા શરૂ થઈ ચૂક્યા છે. કોઈએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પેટ્રોલ પર્યાપ્ત માત્રામાં હતું જ છે અને હવે તો હડતાલ પણ સમેટાઈ ગઈ છે. જી હા, હડતાલ સમેટાઈ ગઈ છે. કોઈ હડતાલ પડવાની નથી. હડતાલ સમેટી લેવામાં આવી છે. ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. ફરી એકવાર navsari live આમ જનતાને અપીલ કરે છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, નથી અને નથી. કેમેરા પર્સન આનંદ સોનકરની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.